નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જુનિયર નિરીક્ષક વર્ગ 3 અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગના નિયંત્રણ હેઠળના નિયંત્રક કાનૂની માપ અને વિજ્ઞાન અને નિયામક ગ્રાહક સુરક્ષાની કચેરી ગાંધીનગર હસ્તકની જુનિયર નિરીક્ષક વર્ગ 3 સંવર્ગની જગ્યા માટે સીધી ભરતીથી જગ્યા ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી જે ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. મિત્રો, જે અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી કરી શકશો. આ માટે ઉમેદવારોએ http://ojas.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તારીખ 5 ડિસેમ્બર 2024થી 19 ડિસેમ્બર 2024 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો, જે શૈક્ષણિક લાયકાત વિશે, પગાર ધોરણ વિશે તેમજ જે નિયમો છે ભરતી અંતર્ગત તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પરીક્ષા પદ્ધતિની માહિતી અહીંયા આપવામાં આવેલી છે. એમસીક્યુ પ્રકારના અહીંયા પરીક્ષા પદ્ધતિ રહેશે મિત્રો, જેના વિશે ડિટેલમાં આગળ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા કેટેગરી મુજબ 60 જગ્યા આપેલી છે મિત્રો, જેમાં કેટેગરી મુજબ 35 જગ્યા જનરલ કેટેગરી માટે, ઈડબ્લ્યુએસ માટે 6, એસઈબીસી માટે 5, એસસી માટે 6 તેમજ એસટી કેટેગરી માટે 8 તેમજ કક્ષાવાર જગ્યાઓ પર પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ તેમજ દિવ્યાંગ તેમજ માજી સૈનિકો માટેની જગ્યાઓ આપેલી છે. જે જાહેરાત ક્રમાંક છે મિત્રો તે 253/2024-25 જુનિયર નિરીક્ષક વર્ગ 3 માટેની આ જગ્યાઓ છે, જેમાં દિવ્યાંગતા ધરાવતા જે ઉમેદવારો છે તેના માટે પણ અહીંયા જે વિવિધ જે એલિજિબિલિટી છે તેની માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જે તમે ડિટેલ નોટિફિકેશન છે તેમાંથી તમે મેળવી શકશો. આગળ આપણે વાત કરીએ મિત્રો પગાર ધોરણ વિશે, તો તમે જોઈ શકો છો નાણાં વિભાગના જે વિવિધ ઠરાવો છે તેના અંતર્ગત જે જુનિયર નિરીક્ષક વર્ગ 3ની જગ્યા છે તેના માટે પ્રથમ 5 વર્ષ માટે અહીંયા ફિક્સ પગાર કર આધારિત નિમણૂક રહેશે, જેમાં કર આધારિત નિમણૂક દરમિયાન પ્રતિમાસ મળવાપાત્ર પગાર ધોરણ છે 40,800 રૂપિયા રહેશે. મિત્રો, રાષ્ટ્રીયતાની વાત કરીએ તો ઉમેદવાર છે તે ભારતનો નાગરિક હોવો જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો 19/12/2024ના રોજ ઉમેદવારની જે વયમર્યાદા છે તે 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ મિત્રો. તેમજ સરકારશ્રીના જે નિયમાનુસાર ઉપલી વયમર્યાદામાં અહીંયા જે કંઈ છૂટછાટ હશે તે તમને મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર અથવા તો રાજ્ય હેઠળ કાયદા હેઠળ સ્થાપાયેલી યુનિવર્સિટી અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ની કલમ 3 હેઠળ જે સ્થાપના માન્ય થયેલ યુનિવર્સિટીમાંથી મેળવેલ મુખ્ય વિષય તરીકે ભૌતિક વિજ્ઞાન સાથે વિજ્ઞાનની દ્વિતીય વર્ગની જે પદવી છે તે ધરાવતો હોવો જોઈએ, અથવા તો મિકેનિકલ અથવા તો ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગની પદવી ધરાવતો હોવો જોઈએ, અથવા તો ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા તો કેન્દ્ર તથા રાજ્ય સરકાર હેઠળ સ્થપાયેલી યુનિવર્સિટી અંતર્ગત મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઇલેક્ટ્રોનિક્સમાંથી દ્વિતીય વર્ગનો ડિપ્લોમાનો જે કોર્સ કરેલો હોવો જોઈએ મિત્રો.
જે તે સંબંધિત ઔદ્યોગિક ક્ષેત્રનો ડિપ્લોમા ધરાવતા હોય તેવા ક્ષેત્રના વર્કશોપનો આશરે 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો, જે ડિપ્લોમાની શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદ જ માન્ય ગણવામાં આવશે. એટલે કે મિત્રો, ડિપ્લોમા કરેલા હોય તો તેના માટે 2 વર્ષનો રિલેવન્ટ અનુભવ, તેમજ જો ડિગ્રી કરેલું હોય તો તેના માટે અહીંયા અનુભવની જરૂરિયાત રહેશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તે સિવાય ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો અનુસાર કોમ્પ્યુટરના જે પાયાની જે ઉપયોગિતા અંતર્ગત જાણકારી માટેની જે લાયકાત છે તે પણ ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ મિત્રો. ઉપર દર્શાવેલ તમામ સંવર્ગની ભરતીના નિયમોમાં નિયત થયેલ શૈક્ષણિક લાયકાતના અગત્યના મુદ્દાઓનો અરજીપત્રકમાં સમાવેશ કરવામાં આવેલ છે, પરંતુ આખરી પસંદગી યાદી ભરતી નિયમોમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની તમામ જોગવાઈને ધ્યાને લેવામાં આવશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, દરેક સંવર્ગના ભરતી નિયમોમાં નિયત થયેલ શૈક્ષણિક લાયકાતના અર્થઘટન બાબતે ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો સંબંધિત વિભાગ ખાતાના વડાની કચેરીનો પરામર્શ કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. આગળ વાત કરીએ મિત્રો, ઉપલી ઉપલી વયમર્યાદામાં જે છૂટછાટ મળવાપાત્ર થશે તેના અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની અહીંયા છૂટછાટ મળશે, જેમાં મહત્તમ 45 વર્ષની મર્યાદામાં, તેમજ અનામત કેટેગરીના ઉમેદવારોને મહત્તમ 5 વર્ષની અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, વિગતવાર અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે એકવાર અભ્યાસ કરીને ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે. જે તે સંવર્ગના જગ્યાઓમાં ઈડબ્લ્યુએસ કેટેગરી એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને આર્થિક રીતે નબળા વર્ગ માટેની પાત્રતા પ્રમાણપત્ર ગુજરાત સરકાર હેઠળ અનામત હેતુ માટે જે નીચે એનેક્શર આપવામાં આવેલું છે મિત્રો, તે નમૂનામાં 20/12/2021થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે 19/12/2024 દરમિયાનમાં મેળવેલું હોય તેવા પ્રમાણપત્ર ધરાવતા હશે તો જ તેને છૂટછાટનો લાભ મળવાપાત્ર થશે. તે મુજબ તમે જોઈ શકો છો, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો પાસેથી જે સુપ્રિન્ટેન્ડન્ટ હોસ્પિટલના અથવા તો સિવિલ સર્જન મેડિકલ બોર્ડ દ્વારા આપવામાં આવેલું પ્રમાણપત્ર છે, જે 40% તેમજ તેનાથી વધુ ટકાવારી દર્શાવતું જે સર્ટિફિકેટ હોય દિવ્યાંગતાનું, તે જ અહીંયા માન્ય ગણવામાં આવશે મિત્રો. કોમ્પ્યુટરની જાણકારી અંતર્ગત એ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, જે સરકાર યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પસાર કરેલા હોય તેવા પ્રમાણપત્રો છે તે અહીંયા હોવા જોઈએ મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, નોન ક્રિમિનલ અને અન્ય જરૂરી લાયકાત માટેની સ્થિતિ છે મિત્રો, તે 19/12/2024ના અંતર્ગત ધ્યાનમાં લેવામાં આવશે. અરજી કરવાની વાત કરીએ મિત્રો, તો ઓજાસની જે વેબસાઇટ છે તેના પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સૌપ્રથમ પહેલી વખત તમે જો અરજી કરતા હો તો તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ જે રજિસ્ટ્રેશન નંબર આવશે તેના પર તમે જે રજિસ્ટ્રેશન નંબર અને જે કંઈ ડિટેલ નાખી અને ત્યારબાદ તમારે એપ્લાય કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે એપ્લિકેશન ફોર્મેટ છે તેમાં personal detail, educational detail, photograph છે તેમજ બર્થ ડેટ છે તે તમારે અહીંયા અપલોડ કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ તમારું જો ફોટો અને સિગ્નેચર અપલોડ થઈ જાય ત્યારબાદ જો તમારે ફી ભરવાની હોય મિત્રો, તો તમે ફી ભરવાની રહેશે. ત્યારબાદ તમારો જે કન્ફર્મેશન નંબર આવશે મિત્રો, તેના આધારે તમે જે ફી છે તે તમારે ભરવાની રહેશે.
જાહેરાતમાં દર્શાવેલ નંબરની ભરતી બાબતે કોઈપણ વયમર્યાદા, ઓનલાઈન અરજી કરવા બાબતે કોઈપણ જો તમને મૂંઝવણ હોય મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે કચેરીના, જે કચેરી સમય દરમિયાન તમે સંપર્ક કરી શકશો. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો, તો 500 રૂપિયા અહીંયા બિન અનામત વર્ગ માટે રહેશે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો અનામત વર્ગ માટે અહીંયા 400 રૂપિયા રહેશે, જેમાં તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, એસસી, એસટી તેમજ દિવ્યાંગ એક્સ સર્વિસમેન માટે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી છે તે પરત મળી રહેશે મિત્રો. ઓનલાઈન ફીસ પેમેન્ટ કરવાનું રહેશે મિત્રો. અહીંયા સુવિધા આપવામાં આવેલી છે ઓનલાઈન ફી પેમેન્ટ કરવા માટેની. તેમજ તમે જોઈ શકો છો પરીક્ષા ફી છે મિત્રો તે ભરવા માટેની છેલ્લી તારીખ 22 ડિસેમ્બર 2024 રહેશે. પરીક્ષા ફી રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટ, ભારતીય પોસ્ટલ ઓર્ડર કે અન્ય કોઈપણ સ્વરૂપે સ્વીકારવામાં આવશે મિત્રો. તે તમે જોઈ શકો છો. ફી ભરવાની છેલ્લી તારીખ છે 22/12/2024 રહેશે મિત્રો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પાર્ટ એ અને પાર્ટ બી એ રીતે જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે મિત્રો, જેમાં પાર્ટ એમાં ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ, ગાણિતિક કસોટીઓ 30 30 માર્ક્સની, કુલ 60 માર્ક્સ. તેમજ પાર્ટ બી માટે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ 30 માર્ક્સનું તેમજ સંબંધિત વિષયને લગતું 120 માર્ક્સનું જે પેપર એટલે કુલ 150 માર્કનું, તેમજ પાર્ટ એ છે તે 60 માર્ક્સનું રહેશે મિત્રો. જે પાર્ટ એ અને પાર્ટ બી છે તેમાં કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે, જે સંયુક્ત 3 કલાક માટેનું હશે મિત્રો, 180 મિનિટનું. પાર્ટ એ અને પાર્ટ બીનું અલાયદું એટલે કે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અલગ અલગ હશે મિત્રો, જેમાં પાર્ટ એ માટે 40% અને પાર્ટ બી માટે પણ 40% રાખવામાં આવેલું છે મિત્રો, ન્યૂનતમ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે તેના માટે. તેમજ અહીંયા તમે જોઈ શકો છો 1/4 નેગેટિવ માર્કિંગ પણ રહેશે. પસંદગી પ્રતીક્ષા યાદી માટે તમે જોઈ શકો છો મિત્રો, જે મેળવેલા મેરિટના આધારે કેટેગરી વાઇઝ ભરવાની જગ્યાના અંતર્ગત સામાન્ય વહીવટ વિભાગો જેએડીનો જે ઠરાવ અંતર્ગત અહીંયા પ્રતીક્ષા યાદી, પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા જુનિયર નિરીક્ષક માટેની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. અલગ અલગ નીચે એનેક્શર પણ આપવામાં આવેલું છે, જેના અંતર્ગત તમે જે એનેક્શરના ફોર્મેટ મુજબ ઈડબ્લ્યુ છે, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે એસીબીટીનું જે તે અહીંયા તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો, જેના આધારે તમારે જે ફોર્મેટ મુજબ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે મિત્રો. જે વેબસાઇટ છે ગુજરાત ગૌણ સેવાની, તેના પર પણ ફોર્મેટ છે તેનું જે આપવામાં આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જુનિયર નિરીક્ષક માટેની જે ભરતી માટેની જે ઓનલાઈન અરજીઓ છે તે મંગાવવામાં આવે છે મિત્રો, જેની છેલ્લી તારીખ છે મિત્રો તે દર્શાવ્યા મુજબ અહીંયા 5/12/2024થી અરજીપત્રક છે તે ઓનલાઈન ભરવાના શરૂ થઈ ચૂક્યા છે મિત્રો, જે 19/12/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો, જે ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.